શ્રીમદ ભાગવત ભગવાને સુદામાને હૃદય સાથે ચાપ્યો, જરાય ઓછું ના આવવા દીધું, એને એટલું માનપાન આપ્યું. કોઈ વ્યકતિના હૃદય સુધી પહોંચવું હોય તો શું કરી શકાય? એક ભાઈને કીધું, તું આ ચિઠ્ઠી લઈને ફલાણા ગામમાં જજે અને એ ભાઈને તું ચિઠ્ઠી આપતો જજે. હવે એને તો ખબર નહીં આ ભાઈ કોણ છે. એટલે બિચારો ચાલતો ચાલતો એને ઘેર પહોંચ્યો તો મોટો દઈ બંગલો છે, ચાર પાંચ ચોકીદારો, પાંચ દસ ગાડીઓ છે, ઓહો બહુ મોટો માણસ છે. એટલે ચોકીદારને કીધું કે મારે આ ફલાણા ભાઈને આ ચિઠ્ઠી આપવાની છે. એટલે ચોકીદારે અંદર જઈને કીધું કોઈક આવ્યું છે આપણે ચિઠ્ઠી આપવા માટે. એ શેઠ જાતે બહાર આવ્યો, બહાર આવીને તમારો સત્કાર કર્યો, આવો અંદર બેસો, ચા પાણી નાસ્તો કરાયો, સરસ સોફા ઉપર બેસાડ્યા, પૂછ્યું તમારે ક્યાં જવું છે, કેવી રીતે આવ્યા, અને પોતાની ગાડી પોતે ચલાવીને તમને બસ સ્ટેન્ડ સુધી મૂકી જાય. એ વ્યક્તિ ક્યાં સુધી તમારી જોડે રહે? તો હૃદય સુધી રહી જાય. કારણ કોઈ ઓળખાણને કોઈ પારખાણને ખાટતું છતાં એને આટલું માન પાન આવકાર આપ્યો અને છેક જ્યાં ગાડી સુધી લઈને બસ સ્ટેન્ડ સુધી મૂકવા આવી ગયો. કૃષ્ણએ સુદામાની સાથે આ કામ કર્યું છે. કૃષ્ણ સુદામાને જરાય ઓછપ ના આવવા દીધો, સોનાના બાજટ ઉપર બેસાડ્યા, સોનાની થાળીઓ લાવીને એના ચરણ મુકાયા અને પત્નીને કીધું આ દેવનો અભિષેક કરો, કારણ આપણે ગ્રસ્ત આશ્રમમાં છે ને અનાયાસે આ દેવ આવ્યો છે. અને ચરણ પખાડતા પખાડતા ભગવાન કે સુદામા તારી તોલે તો ના આવો. વિચારો, ભગવાન સુદામાની મહત્તા ગાય છે. મારી પાસે ગંગા જમના સોના ચાંદીના વાસણો સુદામા, પણ તારી પાસે તો કેવા વાસણો હતા, હાથને પાત્ર બનાવી તું અને હૃદયના ભાવાશ્રુથી તે મારા રામા અવતારમાં ચરણ પખાડ્યા હતા. સુદામાને સુંદર સોનાની કિનારોના પિતાંબરો પહેરાવ્યા. આજે ભગવાનની ઈચ્છા છે સુદામા માગ, હું તને ખૂબ આપી દઉં. સુદામો મનમાં વિચારે છે ને આટલો બધો વૈભવ છે, પણ એમ કહે છે કે લે હું તને કંઈક આપું છું. ભગવાન મનમાં કે સુદામા મારે તને નીચો નથી પાડવો. તમે એક રૂપિયો દાન આપતા હો અને લેનારો કરોડપતિ છે, છતાં એનો હાથ ક્યાં હોય? નીચે હોય છે. તમારો હાથ ઉપર રહેશે. એમ ભગવાને કીધું સુદામા મારે તેને નીચો નહીં, મારે તેને ઊંચો બનાવવો. શું આપું છું એ મારે જોવું નથી, પણ બસ તું મને કંઈક આપ, એના બદલામાં અનેક ગણું કરીને હું તને આપી દઉં. આપણને સરકારની બેંકોમાં રસ વધારે છે, કારણ પાંચ ટકા છ ટકા વ્યાજ મળે છે, પાસબુકો જોવા મળે છે, આટલા થયા આટલા થયા આટલા થયા, પણ કુદરતી બેંકની પાસબુક નથી. પણ કુદરત એમ કે છે મારા બેંકમાં જમા કરાવો તો હું તને સો ગણો વ્યાજ સાથે આપીશ.
આવી લોભમાં આપણે લૂંટાઈ દઈએ છીએ ને, એકના ડબલ એકના ડબલમાં આપણે સ્કીમોમાં જઈએ પછી કેટલા રડે છે. બુદ્ધિ નથી માણસને ત્યાં આગળ કે ભાઈ બે મહિનામાં ડબલ કઈથી કરીને લાવવાનો છે. પણ લોભમાં એકને મળ્યો ને એકે ચાવી ચડાવીને બીજાને કર્યો ને, આ તો બુચ્ચિયા સમાજ જેવું છે ને, એક લૂંટાય તો બધાને લૂંટાવો ને, આપણે શું વાંધો, હું એકલો થોડો લૂંટો. પણ ભગવાનની બેંક એવી છે, સો ગણું વ્યાજ સાથે ભગવાન પાછું આપે છે. મનમાં વાતો કરી રહ્યા છે સુદામા, મનમાં વિચારે છે ભગવાન કે જો આવ્યો છે લેવા પણ કશું માગતો નથી. ચલો વાતની શરૂઆત કરીએ. કેટલાક માણસને કળા હોય, વાતો કઢાવવાની બહુ કળા હોય. એવી વાતો ગોળ ગોળ મૂકે ને પછી તમે દરવાજા ખુલી જાય ને બધું તમે બોલી જ નાખો. એટલે ભગવાને પણ આ વાતમાં હોશિયાર હતો એટલે વાતની શરૂઆત કરી. સુદામાના વખાણ કર્યા. પત્નીઓ બેઠી રહી છે ને સુદામાને કહે કે સુદામો છે ને ભણવામાં બહુ હોશિયાર હતો. ગુરુજી એકવાર બોલે ને સુદામાને યાદ રહી જાય, મારે પૂછવું પડતું હતું. એટલે સુદામો થોડો ફોર્મમાં આવી ગયો ને, જોયું ભાભી ગાડી આપણા કેવા વખાણ થયા. ભગવાને જાણ્યું હવે ખુશ થયો. ત્યાં મુદ્દાની વાત મૂકી દીધી. સુદામા, ગુરુજી આપણને જંગલમાં લાકડા લેવા મોકલ્યા હતા. સુદામો વળી માથું ઝૂકી ગયું એનું. આ પહેલાંના સંસ્કાર કહો કે પહેલાંના વિચારો હતા. કોઈ આપણી જોડે રૂપિયા માગતો હોય ને આપણે ના આપી શકતા હોય તો આપણે સામે આવે ને તો આપણે રસ્તો બદલી નાખીએ, મોઢું છુપાવી દેતા હતા. એ આજે તો માણસ એટલો નફ્ફટ થઈ ગયો, બે બટન ખોલી નાખે, જ્યાં નહીં મળે જ્યાં જે થાય કરી લે. માણસાઈ ન રહી ને આજે. પછી એમ કે કોઈ કોઈને મદદ નથી કરતો. મદદ કરવા તૈયાર છે પણ લીધા પછી આપણે દેવાદાર બની જઈએ સર. આપણે ધક્કા ફેરા ખાવા પડે, હારું પાંચ હાલજે ને બે હાલજે ને મહિના પછી હાલજે. કઢાવા કેવો વશમાં પડી જાય છે. પહેલાંના સમયની એટલી ભાવના હતી કે ભલે મહિને બે મહિને પોતે રોટલો ઓછો ખાય અને રૂપિયો બચાવીને આપવા જતો હતો. આજે તો પોતે જ પોતાનું જ કરવું, બીજાનું હડપ જ કરવો. આ પરિસ્થિતિ આવી. સુદામા ઝૂકી ગયો મસ્તક એનો. અહીં ભગવાને સુદામાનું ઇન્સલ્ટ નથી કર્યું, પણ કેવલ ઇન્સ આપી કે સુદામા દુઃખી થવાનું આ તારું કારણ છે, તે બીજાનું હડપ કરી ગયો ને તે છે. શાસ્ત્ર તેથી કહે છે મફતનું લઈશ નહીં, ફોગટનું ખાઈશ નહીં, અને કર્યા વગર કશું મળવાનું નથી. શાસ્ત્ર આપણને સલાહ આપે છે, શ્રી સભા ધનતેરસના દિવસે લખીએ છે ખરા, પણ અનુભવતા નથી. પછી એનું બસો ગણું, પાંચસો ગણું, હજાર ગણું કરી નાખીએ છે. તકનો લાભ લઈએ છે. મારા જીવનમાં એવા ઘણા ચાન્સો આવ્યા પણ મેં નથી લીધા એના.
તકનો લાભમાં હું માનતો નથી. આપણા હકનું છે એટલું જ લેવું જોઈએ. જેટલું વધારે આવ્યું છે એટલા દવાખાનાઓ ભરાશે, એટલા વ્યસનો આવશે, એટલા વ્યભિચાર આવશે અને એટલો વિનાશ જ આપણો કરી જાય છે. પેટમાં પાંચસો ગ્રામ ખવાય તો પાંચસો ગ્રામ ખવાય, પણ બળર બળ જબરીથી કિલો ખાઈ નાખ્યું, બે કિલો ખાઈ નાખ્યું તો પછી બીમાર જ પડી જવું પડે છે. પણ માણસ તકનો લાભ છોડતો નથી. સવા ગણો, એક રૂપિયાનો સવા રૂપિયો કમાવો.